મારી જીત અ, ના વિષય કે ભાઈ, મારી જીત મારા સમાજની જીત છે, મારી જીત છે. બધા સાથે મળીને મને સાથ સહકાર, મને બહુ મનથી વિજય કરાવ્યો અને મારા સમાજ માટે હું રાત દિવસ જોડાઈને રહીશ, સારા કામ કરીશ. એજ્યુકેશનથી લઈને જે બી અમારી સમસ્યાઓ છે એ સમસ્યાનો હલ કરીશ. જોડા અમે બધા અમારી બોડી, અમારા જે બી આખે પૂ- પૂરા ટીમ સાથે લઈને અમે કામ કરીશું અને સમાજ માટે સારું કરીશું.
અ, કેટલા મતોથી તમારી આ જીત થઈ છે?
આજ મારે અગિયારસો ને સિત્તેર મતથી.
અ, સમાજ માટે શું આગળ હવે પ્રેરણાદાયક હશે?
સમાજ માટે બસ પ્રેરણાદાયક તો આ જ, સમાજ માટે સા- સારા કામો, સારા એ અને સમાજથી લગતી કોઈ એજ્યુકેશન છે, બીજું છે, જે સમસ્યાઓ બધી છે એ બધી અમે દૂર કરીશું.
મહેબૂબભાઈ એક અ, લોકપ્રિય અમારા કસ્બાના ઉમેદવાર હતા અને ઓલરેડી બીજા પણ અમારા જે ઉમેદવારો હતા ચારો ચાર, તે પણ એક મોટા સમાજથી બિલોંગ કરવાવાળા હતા અને તેમનું બી એક સારી શાખ છે. પણ મહેબૂબભાઈનો નિખાલસ સ્વભાવ એમના માટે વિન રહ્યો અને એમને સમાજમાં પૂરા પૂરા કસ્બામાં જ્યાં પણ કંઈ બી જરૂર હોય તે આવીને ઊભા રહે છે. મહત્ત્વનું કામ એ હતું. અને આ ચૂંટણીમાં મારું કામ એક અ, કસ્બા સિપાહીની જમાતની તરફથી ચૂંટણી અધિકારી તરીકે મારી નિમણૂક કરેલી અને પૂરું સારી રીતે અમે આયોજન કરેલું અને જે આયોજન કમ્પ્લીટ થતાં અને એક વન વે લાઇન ચાલી મહેબૂબભાઈની, જે સીધા સીધા વિન થઈ ગયા.